તો કેમ છો બધા મિત્રો, મજામાં? હું છું દેવાયત આહિર અને આજે આવ્યો છું મિત્રો આ કેનાલ ઉપર. kutchh kenal છે, તો કેનાલની અંદર પાણી હવે ભરપૂર આવી રહ્યું છે. તો અત્યારે ખેડૂતો બહુ ખુશહાલ, ખુશ મિજાજમાં છે અને બધા એકદમ મોજથી મશીનો ચાલુ છે અને કેનાલમાં પાણી આપ્યું. બસ હવે એક જ ઉમ્મીદ છે કે અમારા જે અમુક ગામડાઓને પાણી નથી મળ્યું તો એ ગામડાઓને પાણી મળી જાય તો એ પણ બધા સારી એવી ખેતી કરી શકે અને પોતાનો ગુજરાન ચલાવી શકે. આ છે kutchh kenal. રોડની પણ વ્યવસ્થા બહુ સારી કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો કેટલા બધા પાણીના મશીનો લગાવેલા છે અંદર. તો આ બધા ખેડૂતો હવે થોડા સમય પછી મને લાગે છે કે મશીનો ચાલુ કરશે અને પોતાના ખેતરો સુધી પોતાના પશુપાલન માટે, પોતાના પશુઓ માટે ઘાસચારો ઉગાવશે. તો તો મિત્રો, આની અંદર જે લોકો જાય છે નાવા એ કોઈ પાછા આવતા નથી જલ્દી. તો મારી નમ્ર વિનંતી છે કે અત્યારે કેનાલમાં પાણી બહુ ચાલે છે, તો કોઈએ કેનાલમાં નાહવા માટે ના પડવું જોઈએ. અહીંયા એક બ્રિજ બનાવેલો છે, તો હું બ્રિજ ઉપર ઊભો છું અને અહીંયાથી કંઈક આવી આ કેનાલ દેખાય છે. બહુ ખુશ છીએ અમે અને હજી પણ વધારે ખુશી મળે જો અમને અમારા પાંચ ગામડાઓને સરકાર પાણી આપી દે તો અમે પણ આનો લાભ લઈ શકીએ. નકર અમારે મજબૂરન આંદોલન કરવું પડશે અને આવનાર વિધાનસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવો પડશે. તો જોઈ શકો છો, બહુ શાનદાર, બહુ મસ્ત વ્યૂ છે, જોઈને આનંદ થાય એવું એકદમ દ્રશ્ય છે. અને મેઘરાજાને પણ પ્રાર્થના કરીએ, આકાશમાં વાદળ છવાઈ ગયા છે તો મેઘદાદાને પ્રાર્થના કરીએ તમે પણ જલ્દી વેલેરા પધારો ધરતી ઉપર, તો અમારા ખેડૂતો તમારી રાહ જોઈને હવે આતુરતાથી બેસવાના છે. તો મિત્રો હવે આગળ જાઉં છું અને આગળ એક મોટો દર બનાવેલો છે પાણીનો, ત્યાંથી કેનાલ નીચી છે, તો અત્યારે એનો નજારો કંઈક જોવાલાયક છે. તો આગળ જાઉં છું અને તમને બતાવું છું કે ત્યાંનો નજારો કેવો છે.